બગા
હા ટીકા બેટા,
લોલીપોપ આલો.
લોલીપોપ લેવા આવો.
ઓવે
અલે એક આલુ, બે આલુ, એક જ આલુ.
એક આલો ને. હા ના, મા બાપુ હાલ દે.
પૈસા લાવ્યો છું તો 10 રૂપિયા કોણ આલશે તાન? તાર બાપાને કહી દેજે 1000 રૂપિયા હું ખાતામાં લખી દઉં છું. સવારે વહેલા દાડો ખરાબ કરો, વહેલા બાકી લાડી આવવાનું.
હા લખી દેજો. પણ ભાવ કાકા પૈસા ના શું કરું?
તાર બાપાને કહી દેવાનું 10 રૂપિયા લઈને મોકલો.
મા બાપુ હાલ દે તો હતો નહીં.
હું લખી દઉં 10 રૂપિયા, કહી દેજે હો.
લખી દો. હા હા લાખાબા લખી દો.
લાખાનું નામ લખું કે? હારું, તાર બાપાનું લખો.
ભગત કા બીજો આલો કો, મારા બાપાએ કીધું છે
હા ભાઈ, બીજું ના મારે બકા, સવારે વહેલા ઉધાર ના હોય.
તો મારા બાપુ હાલ દે પૈસા આલો કે.
તાર બાપાનું 100 રૂપિયા ખાતું સડી ગયું છે. આલશે કોણ? જતો ઘેર. હારું, બાકીમાં બાકીમાં ધંધો હેડતો નહીં.
અલ્યા ડોહલો કેટલા રહ્યો લ્યા?
હા આયો ડોશિયાનો બફારો મોડે જ હવારે હારમાંથી.
અલ્યા શું રખડ્યું છે ડોહલા?
બસ આ બજારમાં જો તો લાય પોણી પોણી લાય.
એવું છે? શાકભાજી લાયક નહીં?
લાય બધું લાયો છું. આ રોધવાન કર બસ.
હું રોદો કરશેલો રોદો?
તો
અલ્યા હું રોદો પેલા ટીકલા હમુ જો લે તું.
આવડો મોટો તે મને નહીં ખબર પડતી હોય.
તને હું ખબર પડતી પેલા રોહિતબાના છોકરા પેણ્યા.
હું વાત કરીને આવ્યો મનુભાઈ, અહીં આવું જ છે હમણાં થોડી વારમાં.
શ્યા મનુભાઈ? પણ શ્યા મનુભાઈ?
અહીં મનુભાઈ ગામમાંથી આવું જ છે.
એવું છે?
ઓહો વાત કરીને આવ્યો છું.
હા, નકા આપણો ટીકલો ગોડાઈ જેવો છે, કોઈ જોવાય નહીં હમુ. આ મેલ્લાવાળા તો નહીં જોવું.
વાત સાચી છે. અને જો જો ટીકો
ટીકલો રખડતો હશે. તમે ધ્યાન રાખો છો ટીકા હમુ?
હું હાથ રાખ, તું હાથ રાખે છે,
અલે તારે તારે રાખવું પડે કે ડોહલા?
તારે હાથ રાખવી પડે ઘેર રડવું કરીશું.
અલે હું તો રાખું છું.
અરે ટીકા ખોરી લાય.
હા, ખોડી લાવું.
અને પેલા ડોહો આવે જ મનુભાઈ.
હા, બોલાવો મનુભાઈને.
અરે આયા મનુભાઈ.
હા લાખ ચાલો તૈયાર છો?
હા મનુભાઈ, હા તૈયાર છે.
આવો મનુભા, આવો.
લે આપો જવાન છે જુઓ.
એટલે પાણી પાણી પીઓ. તૈયાર થઈને આયા?
હા તૈયાર થઈને લે, તૈયાર હો ને કરી હેડો આપણે મોડું થાય.
આ ટીકા આપવા દે બધા, આપણે નીકળી જઈએ.
બોલા.
મનુભા, અમાર ટીકા હમુ જોજો પાછો.
હા એ તો કમ્પ્લીટ કરીને જ આવે ટીકા માટે તમારો.
કમ્પ્લીટ જોજો પાછા અને પાકું કરજો.
હા કમ્પ્લીટ
અમાર ટીકો થોડો ગોડા જેવો છે.
પાકું જ થઈ જાય, ચિંતા ના કરો.
હા, પાકું જેવું કરજો.
હા વાંધો નહીં, આપણે નીકળીએ.
હા હા વાંધો નહીં.
આપણે નીકળીએ તો ટીકો આવતો જાવ.
લેડો મોડું થાય જો ને કરી હેડો.
હારું કોમમાં પોકી નહીં વાળા તું ને એકલા શું કરવાનું કોઈ ખબર જ નહીં પડતી.
બોલો.
અને આજ પાછો બધો બહાર ગયો છે, એકલો છું તે કોઈ ખબર જ નહીં પડતી શું કરવું મારા. હવે ફોન આવે છે કોક. હલો, હા
હલો મનુ બોલો.
ચોથી
અમરસોથી.
એવું છે? ઘણા દાડે ફોન કર્યો તમે તો આજ તો.
શું કરો છો? મજામાં છો કે?
2 મિનિટ ચાલુ રાખજો.
બોલો.
મજામાં છો કે આમ શાંતિ છે કે?
હવ મજામાં.
એટલે તમારે વાત કરી હતી અગાની,
હા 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 હા,
તો પેલો છોકરો લઈને હું જોવા આવવાનો હતો.
ઘણા દાડે તમે તો યાદ કર્યું. ચારની વાત કરી હતી તમને તો યાર.
વાત કરી હતી યાર, તમારે વાત નથી કરી સંબંધની.
હોવો હોવો હોવો,
છોકરો લઈને જોવા આવશે તો બધા ઘેર છે કે?
વાંધો નહીં, એ તો હું છું એટલે સંભાળી લ્યો હતો. એ તો હું મારી રીતના વાત કરી લ્યો બધાને.
એ હા તમે,
જે હું ડિસિઝન લ્યો એ ફાઇનલ જ હશે, તો એમાં કોઈ પેલી એ કરવાની જરૂર નહીં.
હા તમે ઘેર હજો, અમે આવીએ છીએ તાણ.
સારું હેડો, આવા તાર હું ઘેર હેડું.
બોલાવો અગા પેલા ને બોલાવો, તમારે મોડું થાય, ચાલો ને કરી છોકરા.
બોલા તાન નહીં બખારો કરતી હતી, શું જો ટીકો ખબર નહીં પડતી
અલ્યા ડોલા, તારામાં શું ઠેકાણું છે કે તારા છોકરામાં શું ઠેકાણું છે?
તાન? તું વાત રાખે છે એ ફરસ
અલ્યા પણ મારે તો ઘરનો કામ હોય કે, પણ તારે તો કોમ તારે ધોન રાખવી પડે કે.
ઓમ નોમ રખડવામાં રખડવામાં તો કોઈ હગું નહીં કરાવતો. આ હગું લાવે છે, જોવા જવાનું છે.
એવું છે? અત્યારે હગું લઈને આવ્યો છે બનુબા?
ઓવા
માં
બોલ ભાઈ સિયા, બોલ મારા બેટા બોલ.
ગલ્લા જો તો હું તો લોલીપોપ લેવા.
હા, પૈસા જ લાયા કે ડોલા આલે તો પૈસા
હા ના, બાકી લાવે પેલા ભગા ગલ્લો રે ને ત્યાં ગાડી.
પેલા ભગાબાના?
ઓહ,
હા,
ઈમો ને ઈમો તો બાકીનું અમુ વધારી છે,
અને આ કોણ આવી?
એ તારા મોરવાય છે,
એ ડોલા માં સિયા બોલવાનું નહીં તારો, એ તો બાકી લેશે.
પણ બાકીનું અમુ જેટલું વધાર્યું છે
એ તો તું કમાવાળો નહીં ડોલા.
મામા, આ કોણ આવી?
કમાવાળો છું પણ.
એ મનુબાજુ તાર હગા માટે વાટ લઈને આયા છે.
ચમા? હા,
લે ફટાફટ તૈયાર કરો ને હવે જવાન છે, મોરું થાય છે.
ચાલો મોડું થાય, તો વાત જોઈ રહ્યા.
હા હા, લે તૈયાર કરું. એ માર સિયા લે હેડ, લેટ તૈયાર કરું, હેડ લેટ.
મનુભાઈ ગમે તે થાય આ હગુસન જવું ના જોવે, કારણ કે તમે મારા હમું જોજો, કારણ કે છોકરો થોડો ગોડો છે.
હા બોલો. હગું તો ફાઇનલ જ છે, ચિંતા ના કરો બધું. તમે ચિંતા ના કરો, હું બેઠો છું, બધું હું સંભાળ લઉં, તે ચિંતા ના કરો તમે.
તમારે જે પોચ પછી લેવા હોય ને એ હું તમને સમજ્યો.
હા ના ના, પૈસા તો નહીં વાત, પણ તમારે હગું એવું છે ને મજબૂત ફિટ કરી નાખે હું.
હું 4-5 જગ્યાએ બતાવવા લઈને ગયો પણ બધોય ના પાડી છે.
ચિંતા ના કરો. અરે હગું હું કમ્પ્લેટ, હગું કમ્પ્લેટ હોગવી છે તમારા ઠીકાને કમ્પ્લેટ હું હગું કરાવી લઉં.
હા હા લે હેડો ટીકા.
આઈ
લે ફટાફટ મોડું થાય જો યાર, ટાઈમ થઈ કેટલા વાગે? 12 વાગે યાર.
હા હા હેડો.
લો લાઈન જો ટીકાને કે મારા અબ્બા છે.
ના ના અમે ત્રણ જણા જઈએ છીએ.
હા જો દાન.
લે જો મોડું થાય. ઓકે, સાધા કરવું પડશે ને પાછું. આપા હગું તો મસ્ત ને હોગી છે, ચિંતા ના કર તમે હગાનું તો બરોબર. તો લોલીપોપ ખાઈએ કોક ક્યાંક છોકરાના આવું યાર.
અલ્યા તું આ લોલીપોપ કાટકી યાર, ખબર નહીં પડતી તને કેટલી ફરકે આવાના આવો ગોડા આયા કર
આવા નાટક કરશે મોઈ જાય ને મારી આબરૂ ના કાઢતા યાર તમારો છોકરો.
બાપા લઈ અલગ બીજો લોલીપોપ
તો હાલ નહીં, આ ખબર નહીં પડતી હજી લોલીપોપ લેવા છે.
મારા આબરૂ નો સવાલ નહીં યાર.
હા કા તું આપણે આટલું જોઈને આવીએ પણ તને લોલીપોપ લઈ આવે કેટલો હગો બતાવ્યો અમોનો તો
હો મારે કે આવો ગોડો છોકરો
લઈ આલશો ને?
વર્તા આખો ડબ્બો લઈ આલું છું, તું ચિંતા કરે નહીં.
સાથે લઈને આવ્યા.
આ રેડો.
હા રેડો.
હો મારે કે આવો ગોડો છોકરો સાથે લઈને આવ્યા છે, મારા આબરૂનો સવાલ નહીં.
ના ના મનુભાઈ હવે નહીં ખાય, હેડો.
તાની યાર સરખી જ રાખો છોકરાની યાર.
હા હા
લે જા તો ઘણા તાર મારે તો બધા મોટો મળ્યા દે છે સારું.
અલે ચો હેડ્યો છું ભાઈ.
મોટા ભાઈ બજારમાં જતો કોમ હતું થોડું તે
અલે આપણે પેલા જોવા આવતા હતા ને મનુભાઈને પેલી હગાની વાત કરી તે.
સોરીને જોવા આવતા તો કોઈ હતો ને હું ગલ્લાથી બીડીઓ લઈને પાછો આવ્યો ત્યારે
ઓહો, હા તો જલ્દી આવે, પેલા સંજયભાઈને નાવટ લેતા આવજે અંગાથી.
કોઈ હતો ને હું લેતો આવ્યો ને હેડો.
એટલે એના ભણેલા ભણેલા છે કે એટલે એમાં થોડી ખબર પડે બીજું.
હા હા રે બધો હું લેતો આવ્યો બે જણ.
એટલે સર તો કોઈ નહીં.
આવો આવો મનુભાઈ, આવો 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 મહેમાન આવો.
ઓવા.
બેહો. બરાબર, હું ગોદડું લેતા આવું.
હા,
એ ભાઈ છે યાર.
એ રહે છે.
ઓહો, છોકરા.
હા હા હા,
ચમ લેટ પડ્યા તે?
અરે અમારે યાર સાધનની બહુ તકલીફ પડે છે યાર.
એવું છે?
હા, અમારા ગટર લાઈન ગોડાય છે કે રસ્તા બંધ કર્યા છે બધા.
લ્યો પાણી પાણી પીવો તાન.
લ્યો, તું જાવ, મજામાં છો કે?
આવો મજામાં બધા, તમારે મજામાં છે બધો ઘેર?
હા, બસ શાંતિ છે.
મહેમાન છે મોડું કર્યું તમે તો?
અમારે યાર સાધનોના બહુ લોચા છે યાર, રસ્તા બસ્તા ગોડી નાખ્યા છે કે એટલા સારું સાધન કોઈ આવતું નહીં.
એવું છે?
ઓહો,
હું એ પેલા મારા ભાઈ રોહિત ને પેલા સંજયભાઈ બેને વાત કરી છે, તે રેમાં આવતા જ હશે, એટલે
હરખો બે.
તો વાંધો નહીં, બોલાવો.
બધું ફાઇનલ કરી દઈએ આપણે.
હા તો બોલાવો.
આવો મહેમાન, આવો મહેમાન, આવો મહેમાન.
હા,
હાલત આયા કુ
ઓવા,
હાલ જ આયા છે. અમારે યાર સાધનો રોડ મોડી નાખ્યા છે તો હારો સાધન જ મળતો નહીં યાર.
બેહો બેહો.
એવું અમારે યાર ઓછા છે બધું કામકાજ ચાલુ કરી છે ને
હા બે ને
રોહિતભાઈ, તમે મહેમાન અંગાથી વાત કરો ને, આવો તો હું ચાની તૈયારી કરી નાખું.
રોડ. ના ના એવો રવા દો, હું મેકી દઉં.
હા
હા, તઈ બે હું મેં કીધું બાર તઈ બે બે.
હા
હા, તો તમે મૂકી દો, તમે આ મહેમાન અંગા થોડી ચર્ચા કરી લઈએ.
તમે આ બે મોટા ભાઈ
હરખો બે કર.
બાપા લોલીપોપ,
એ ઘેર જતા લઈ આલું. સરખો બે હાલ,
અશા ગોમનો
હરખો બે.
બાપા લોલીપોપ
લોલીપોપ માર શિયા, તું શાંતિ રાખ. તને ઘેર જતા બધે એક ડબ્બો લઈ આલું લોલીપોપનો.
લઈ આવજો બાપા, લોલીપોપ.
ફાઇનલ ફાઇનલ લઈ આલું છું. હાલ તું શાંતિથી બે, કોક વાતો કરશે આપણી.
હગામાં તમારે જોવું પડે એવું નહીં, હગું કમ્પ્લીટ છે, જમીન બમીન જાયદાદ બધું કમ્પ્લીટ છે. છોકરો યાર મસ્ત છે. આને વેવાય છે ને આ છોકરો છે જો, અને કોઈ ચિંતા જેવું છે નહીં.
હા હા,
સુખી ઘર છે, પૈસે ટકે જમીન જાયદાદ બોર બોર બધું જ છે. ચિંતા જેવું સુખીમાં સોરી જશે.
વાંધો નહીં, તો આમાં ભાઈ ને હું કહી દઉં કઈ ઓન થોડુંક. ભાઈ આપણા અરે ભાઈ છે અને પેલો છોકરો છે ઈવન
આ છોકરો પણ કેવું કરે જો, બોગડો બોગડો ગાલા છે ને એવો દેદાર જો. અને આ તો આપણા ઘેર ચોરી નથી આવા જોજો જોવો ખરા તમે એના દેદાર જોવો એનો.
એ આપણે ના હોય તો આ પેલા હગાન વાત કરીએ તે પછી એવું હોય તો.
હવે વાત કરીએ અને પૂછીએ કે આ છોકરો જો દેદાર એ અમારે ચોરી નથી તો ખાડામાં નથી જુઓ, આપણી ચોરીએ ખાડામાં નખવાની જવું છે. એના ઘેર પૂછીએ પેલા હરખીના. મહેમાન આ સાઈડ આવજો.
બોલો.
બેહો બેહો.
અરે છોકરો છે, જો એનો ધંધાર તો જુઓ, એનો દેદાર, એનું પેટ કેટલું બહાર નીકળી ગયું છે.
છોકરો અરે ધંધા તો ઠીક છે, પણ જમીન બમીન બધી રહેતી સુખી ઘર છે.
પણ જમીન શું કરવાની?
આવું હગું તમને મારાય નહીં.
જમીન તો બધો ને મારે શું કરવાની કયો? એને દેદાર જોવો અને એનો જોજો પહેરવેશ જોજો, શું લઈને આવ્યા તમે?
સુખી છે, તમે મોઢું જોવા ના જો, હગું કઈ નાખો.
પણ છે ને મોઢું ધોવા જવું, એનો દેદાર જોવો, ગધેડા જેવો લાગે છે એનું પેટ.
એટલે ભાઈ શું કર્યું? હગાનું ફાઇનલ છે
આ નેના ભાઈ મારા કરી ફાઇનલ આપણો તો.
એવું છે?
આવો હગોલા ના આવતા ગધેડા જેવો. અને એવો તો આબો તો આબા, એના એકલો આવવાનું, હગો બગો લઈને નહીં આવવાના ઘેર હો. અને એકલાં કરડો
લેડો ભાઈ લાખ.
ચા બા લાય ને. આવા મહેમાનને ચા ના પવાય.
ચમ?
ના ના ના, જો મારે ભત્રીજીને આ ખાડામાં નખવાની છે. અને આવો હગો બગો કે આવા લાવતા ના.
પણ મને ચો ખબર હતી, આપણે તો જોવા માટે બોલાયા હતા.
વાત સાચી, પણ આ કહી દે કે ના ના, આ મારે નહીં વિચાર, આજે મારું મગજ જ્યુસ તું. અને કહી દે કે આવો હગો નહીં લાવવાનો, આ ભત્રીજી ખાડામાં નખવાની છે.
વાંધો નહીં, આવા જે જે થઈ ગયું એ થઈ ગયું. આમાં આપણે વિચારશું, પહેલા ના આવે તો આપણે જોવા જવું, પછી બોલાવશું એવું હોય તો.
હા, આપણે જ જામ પોતે નક શેવો લાયો તો જો ગધેડા જેવો છોકરો લઈને આવ્યા હતા.
એ તો હું જોયું, પણ આપણને જો ખબર હતી, આપણને તો બોલાવી દીધા આવા ખબર વગર.
વાત સાચી છે, પણ આવો કહી દે કે આવો ના લાવવાનો છોકરો. અને ઓગળો સાઠ સાઠ કરે પાછો.
વાંધો નહીં, આપણે છે એટલોય હગો આવું છે, હારો હારો આવશે હવે ઘણોય.
તમે તો મારી આબરૂ કાઢે, તમારું સંબંધ ના કરાવવા, તમારા છોકરામાં ભલીવાર નહીં. શું કરવાનું? મારી ઇજ્જતના ભવારા કઈ નાખે.
વાત સાચી છે. અને કેટલો સમજાયો, કેટલો સમજાયો કે ખબર જ પડતી નહીં. કેટલો સમજાયો છે. અમે તો નફોટ જેવો છે, આખો નાખો નફોટ જેવો છે.
હા, હવે ને હવે તો મારી ઇજ્જતના ભવારા કઈ નાખે મહેમાનમાં.
કેટલો સમજાયો. અરે ઓઢો જ મરવાનો છે હમણાં, આમ પહેણાવો જ નહીં વાંધો
ખરા તો હગું
તો આવો ઓઢો જ રાખવો છે અને પહેણાવો જ નહીં, ખબર જ નહીં પડતી.
બાપા રાજા કે
ઉભા ઘેર હેડ.
મારી ઇજ્જત કાઢે. આ રીતના કરતા ના, મારું જેવું કોકને પોત પછી આલી કોકની સોરીની જિંદગી ના બગાડતા. જો મિત્રો, હું ગોડો છોકરાને લઈને પૈસાની લાલચમાં સંબંધ કરાવવા લઈને આવ્યો હતો, તો કોઈની સોરીની જિંદગી આવી રીતના બગાડતા નહીં. બોલો ભાઈ, તમારે શું કહેવું છે?
કોઈ નહીં, વિડીયો ગમ્યો તો લાઈક, શેર, કમેન્ટ અને
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
લાઈક તો જરૂર કરજો.
જય માતાજી.